ઉત્તર પ્રદેશના ayodhyaમાં રામ મંદિરમાં સફાઈ કર્મચારી કરતા બહેન ઉપર કથિત રીતના 9 9 લોકોએ ગેંગરેપ કર્યો છે એવા સમાચાર સામે આવ્યા છે. ઉત્તર પ્રદેશની પોલીસે અત્યાર સુધીમાં 9માંથી 5 લોકોની ધરપકડ કરી લીધી છે, પણ આ એક બહુ ગંભીર વિષય છે, માટે આ વિષય ઉપર વાત કરવી બને. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ઉત્તર પ્રદેશના ayodhyaથી એક ખૂબ જ ચિંતાજનક ઘટના સામે આવી છે. કેન્ટ પોલીસ સ્ટેશનમાં જે રીતના ફરિયાદ નોંધવામાં આવી છે એ મુજબ 16 ઓગસ્ટથી લઈ અને 25 ઓગસ્ટની વચ્ચે 20 વર્ષની દીકરી ઉપર ત્રણ ત્રણ જગ્યાએ લઈ જઈ અને બળાત્કાર કરવામાં આવ્યો હતો. આ મહિલા બીએના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. 20 વર્ષની દીકરીને વંશ ચૌધરી નામના વ્યક્તિએ ગેસ્ટ હાઉસમાં લઈ ગયો હતો, જ્યાં એણે છોકરીને બાંધી દીધી હતી અને પછી એના ઉપર બળાત્કાર કર્યો હતો. માત્ર આટલું જ નહીં, વંશ ચૌધરીના બે સાથીદાર ભાઈઓએ પણ 20 વર્ષની દીકરી ઉપર બળાત્કાર ગુજાર્યો હતો. આ લોકો ખાલી આટલેથી જ ન રોકાય, આટલેથી જ ન અટકાયા. તેમણે પોતાના બીજા પણ મિત્રોને દીકરીનો રેપ કરવા માટે બોલાવ્યા અને એનો ગેંગ રેપ કરવામાં આવ્યો. આ દીકરી 25 ઓગસ્ટના દિવસે જ્યારે મંદિર જઈ રહી હતી ત્યારે પણ વંશ ચૌધરીએ એના સાથીદારોએ 20 વર્ષની દીકરી ઉપર ગાડીથી એને કચડવાનો પ્રયાસ કર્યો. જોકે સારું થયું કે ગાડી ડિવાઈડરની સાથે ભટકાઈ ગઈ અને દીકરી છે બચી ગઈ હતી. આ બનાવની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ પોલીસની ખૂબ નિંદા કરવામાં આવી રહી છે કે આવું કેમ થઈ ગયું, કારણ કે પોલીસે શરૂઆતમાં ફરિયાદ જ નહોતી નોંધી એવી રીતના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અંતે આટલા ગંભીર બનાવમાં 2 સપ્ટેમ્બરના દિવસે પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનના અધિકારી છે જેમનું નામ છે અમરેન્દ્ર પ્રતાપસિંહ, એમણે આ બાબતે મીડિયા સાથે વાતચીત કરી હતી અને તેમણે કહ્યું હતું કે યુપી પોલીસે 2 જ સપ્ટેમ્બરે 3 લોકોની ધરપકડ કરી લીધી હતી. પોલીસ અધિકારી અમરેન્દ્ર પ્રતાપસિંહે કહ્યું હતું કે આ દીકરી 4 વર્ષથી વંશ ચૌધરીને ઓળખતી હતી. ત્યાર પછી યુપીના ayodhyaના પોલીસ કમિશનર મધુવનસિંહે વધુ માહિતી આપી, કારણ કે એના પછી પણ 2 લોકોને પકડી લેવામાં આવ્યા હતા. આ 2 લોકોને પકડી લેવામાં આવ્યા અને પછી જ આ માહિતી છે બહાર પાડવામાં આવી હતી. આરોપીની આપણે વાત કરીએ તો વંશ, વિનય, સારિક, શિવા અને ઉદિત આ લોકોના નામ છે જેમણે ગેંગરેપ કર્યો હતો અને અત્યાર સુધીમાં ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલે હવે આગળ કાર્યવાહી કરવામાં આવશે. રામ મંદિરમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતા બહેનની ayodhyaની અંદર જ બળાત્કાર કરવામાં આવે તો એ બહુ ગંભીર બનાવ બની જાય. આ ઘટના બહાર આવતા દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે કે ayodhya જેવા પવિત્ર નગરમાં, પોલીસ સુરક્ષાવાળા નગરમાં આવો ગંભીર બનાવ કેવી રીતના બની ગયો. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે પણ આરોપીઓની કડકમાં કડક સજા એ લોકોને થાય એના માટે માગ કરી છે. અખિલેશે પોલીસની ઢીલાશ બાબતે પણ વિરોધ કર્યો હતો. તમારું આ બાબતે શું કહેવું છે? પવિત્ર નગરીમાં આવા બનાવ બને તો એ કેટલું યોગ્ય કહેવાય? આમની સાથે શું થવું જોઈએ? અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. ધન્યવાદ.